મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પેપર બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલન, વેચાણ કળા અને જાહેરાતના તફાવત વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં તમામ યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, પેપર સોલ્યુશનની પીડીએફ, અગત્યના ટોપિકનું લિસ્ટ તેમજ ટોપિક મુજબ પ્રેક્ટિસ એમસીક્યુ મળી જશે. ડેમો અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વેચાણ કળા અને જાહેરાતનો તફાવત. સૌપ્રથમ છે માધ્યમ. તો વેચાણ કળાનું માધ્યમ સેલ્સમેન છે, જ્યારે જાહેરાતનું માધ્યમ ટીવી, ન્યૂઝપેપર અને ઇન્ટરનેટ છે. વેચાણ કળા જીવંત વ્યક્તિ એટલે કે સેલ્સમેન દ્વારા કરવામાં આવે છે, જ્યારે જાહેરાત નિર્જીવ સાધનો દ્વારા અપીલ થાય છે. વેચાણ કળા એક જ સમયે એક જ ગ્રાહકની મુલાકાત લેવામાં આવે છે. જાહેરાતમાં એક વિશાળ સમુદાયને અપીલ થઈ શકે છે. વેચાણ કળાનું કાર્યક્ષેત્ર મર્યાદિત છે, જાહેરાતનું કાર્યક્ષેત્ર વિશાળ છે. વેચાણ કળાની સફળતાનો આધાર સેલ્સમેનની કુશળતા પર રહેલો છે. જાહેરાતની સફળતાનો આધાર માધ્યમ કેટલું પ્રસિદ્ધ છે તેના પર રહેલો છે. વેચાણ કળામાં ગ્રાહક માલ કે સેવા પ્રત્યક્ષ જોઈને ખરીદી કરી શકે છે. જાહેરાતમાં માલ કે સેવાનું માત્ર ચિત્ર જોઈને પરોક્ષ રીતે ખરીદી થાય છે. વેચાણ કળામાં ગ્રાહકના વલણ મુજબ પદ્ધતિ નક્કી કરવામાં આવે છે, જ્યારે જાહેરાતમાં ગ્રાહકના વલણને કોઈ મહત્ત્વ નથી. વેચાણ કળાનું પરિણામ તાત્કાલિક જોઈ શકાય છે. જાહેરાતનું પરિણામ તાત્કાલિક અને ચોક્કસ રીતે જોઈ શકાતું નથી. વેચાણ કળા સેલ્સમેનને માંગ ઊભી કરીને વેચાણ કરવા પ્રેરે છે, જ્યારે જાહેરાત છે માંગનું સર્જન કર્યા પછી વેચાણ કરે છે. વેચાણ કળાનો હેતુ વેચાણ વધારવાનો છે, જ્યારે જાહેરાતનો હેતુ માલ કે સેવા અંગેની માહિતી ગ્રાહકને આપવાનો છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.